માં સાહેબ હમણાં વેઇટરને ચીલી કીધી ને ફ્રેશ ફ્રાઈડ ચીલી, તો ઓલો એલચી હિમજો એલ લઈ લે, તને આપે છે. છોકરાઓ છોકરાઓ આમ તૈયાર થઈને જાય કે હવે કે મહેમાન જાય છે તો કઈ. હે શિવું, પાણી પીવાનું શીખવાડસ? શું શીખવાડસ તું જીવ માસીને? શું શીખવાડસ? મહેમાન આવે ને એટલે હર હરખે ચડે શિવ. એ પેલા ન બોલે, ધીમે ધીમે થોડીક વાર બોલે નહીં, પછી જ બોલે. એ થોડીક વાર એને એનું થોડીક ટાઈમ જાય ને પછી. સીધ જવાનું છે તારે બોટલમાં, પાણીની બોટલમાં.
ઓટોમાં. ઓટોમાં. ઓટોમાં નહીં, ઓટોમાં.
તો કોને કોને જવું છે?
આ બધાને જાનું, આજે બધા મહેમાન આવ્યું છે તો જાનું.
કોણ બધાય? કોણ મહેમાન છે? એ ઈ કોણ છે?
એ બધા માસા ને બીજા દિવસે.
હા, બીજા જીવ માસી. તો આ પેલા જીવ માસી ને, એક તારા માસી ને એક તારા મમ્મીના માસી. આ કોણ છે? આ આ આ આ
ઈ મજી લાગ્યું.
આ કોણ છે? આ હા લે લે. ચલો, હરિયાણા પંજાબ હોટલ ગોંડલ ચોકડીની બાજુમાં જ આવે, ત્યાં ટ્રાય કરવા માટે પહોંચી ગયા છીએ. જોઈ કેવું છે ફૂડ અહીંનું. તો આ રીતનું કંઈક એમ્બિયન્સ છે. અંદર જોઈએ. અહીંયા નહીં, આપણે અંદર જ બેવું છે ને. જોઈ પેલા જોઈ લે બધું, બેવા જેવું ક્યાં છે, પછી કઈ બાજુ બેસવું એ જોઈ લે. માં સાહેબ હમણાં વેઇટરને ચીલી કીધી ને ફ્રેશ ફ્રાઈડ ચીલી, તો ઓલો એલચી હિમજો એલચી લઈ આવ્યો. આવી કોમેડી થતી હોય આમાં જમવા બેસો ને એટલે હોટેલમાં ઘણી વાર. ટાયર ઉપર બેસી ગયા છે બાળકો કા?
હમણાં હિંચકા મૂવી થઈ છે.
એ સરસ ગોસીપ ચાલે છે.
જો આપણે
વેદુને રાજકોટ મોકલી દેવી છે ને? હે, ટાયર તો છે આપડા, આમાં ઓલો દોરી નાખ દે એટલે બની જાય આવું ઘરે. આ મોટું ટાયર ન હોય, નાનું ટાયર હોય એટલે નાનાનું બની જાય, થઈ જાય થઈ જાય. બે ટાયર ઉપર ઉપર થઈ જાય ને એટલે દોરીથી ખાલી બાંધવાનું જ હોય. આપણે ઓલી જૂની ગાડીના ટાયર હતા ને એ હાલે, પણ એ તો હવે હશે નહીં ને કદાચ. ઈ ઈ નો હોય, હોય તો તો દેખાય ને ચાર ટાયર ઈ બદલાવેલા એ પડ્યા જ તા. ચાલો વિદાય લઈએ હવે હરિયાણા પંજાબ હોટલમાંથી. હરિયાણા પંજાબમાંથી ગુજરાતમાં આવી જાય હવે, રાજકોટ ગોંડલમાં. હરિયાણા ઈ રહેવા દ્યો.
શિવુને આપો તો, શિવુને ખાલી કયો તો આપો. બટા લઈ લેવાય, આવું આવો મોકો ન મુકાય. અમારે ઊંધું શીખવાડવું પડે છોકરાઓને. હું નહીં લઉં. આમ જો પૈસા આપે તને લઈ લે તો. શિવું લેવા છે? માસી આપે લઈ લે. જો આપે લઈ લે, તને આપે છે. છોકરાઓ છોકરાઓ આમ તૈયાર થઈને જાય કે હવે કે મહેમાન જાય છે તો કયા પૈસા આપે છે. અમારે ઊંધું છે. વેદુ તું લઈ લે. એ લેવાનું નહોતા તારે.
વેદુ વાહ, મારા હાથમાં દે, મને એકમાં એમ છે વળી.
કા ચલો જય ભાઈ, મળીએ પછી. Bye bye. મજા આવી ને? પાછા આવજો હો.
હા.
આ માસી ભાણકીની વાતો જ નહીં ખૂટે. હજી ટાઈમ ઓછો પડ્યો કે નહીં? એ તો પડે જ ને. સરસ, ચલો આવજો.
બાય.
અય ધીમે ધીમે શિવો, ધીમે. અહીંયા અહીંયા રહ્યો આપણે. ટાટા કરી દો અહીંથી. હાલો પછી આપણે નીકળીએ ધીમે ધીમે. ટાટા.
એ તમારે ઓલી ઉતાવળ નથી ને જણિયાની? જણિયાની ઉતાવળ નથી ને? જરાય નહીં. તો વાંધો નહીં.
ભાઈ એ બધું ફોનમાં વાત કરી લેવાય.
ભૂલાઈ જાય પાછું.
ઓકે ચાલો. હાલો હવે આપણે જવું છે કે અહીં બે જવું હરિયાણા પંજાબમાં? ખાટલામાં દેહે સુઈ જાય ઘડીક વાર. હા એ તો તો ફૂડ બ્લોગર હોય ને ફૂડ બ્લોગિંગ કરતા હોય તો મોટા ભાગે એને ખબર જ હોય, તો હોટલમાં જાય એટલે એને પછી સર્વિસ ને બધું ફૂડ ને બધું મોસ્ટ ઓફલી બધું સારું જ મળતું હોય. પણ મારે એક અલગ પ્રકારનું આમ જો કે પ્રોફેશનલ ફૂડ બ્લોગર નથી, પણ છતાંય આવી રીતે ક્યારેક ક્યારેક હોટલમાં જવાનું થતું હોય તો એનું થોડું ઘણું રિવ્યૂ મૂકી દઉં છું. તો કાલ રાતે જે હરિયાણા પંજાબ ઢાબામાં ગયા હતા તો એની થોડી ઘણી ઇન્ફોર્મેશન આપી દઉં. તો જો તમારે if you તો ફૂડ ક્વોલિટી વોઝ એવરેજ, અને એમાં બી પર્ટિક્યુલર જૈન લોકો માટે એ લોકોની હેબિટ ના હોય મોસ્ટ ઓફ બનાવવાની, તો જૈન માટે તો પ્લીઝ એવોઇડ, કારણ કે quality was very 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 okay, average type. And the place is good, you can spend some time. કલાક બે કલાક કાઢવી હોય તો એના માટે તમે જઈ શકો છો. બાકી જો તમારો મેઇન પર્પસ ગુડ ફૂડ ક્વોલિટીનું હોય તો તમે એવોઇડ કરી શકો. તો બસ આ છે રિવ્યૂ. અમે બી ફર્સ્ટ ટાઈમ જ ગયા હતા, કારણ કે જવાનું બી ત્યાં નક્કી નહોતું. એવું હતું કે આગળ બીજી કોઈ હોટલમાં જવાનું હતું, ઘરેથી તો એવું ડિસાઈડ કરીને ગયા હતા. પછી રસ્તામાં એમ્બિયન્સ જોઈને એમ થયું કે ચાલો ને આમાં ટ્રાય કરીએ, તો ટ્રાય કરવા માટે ગયા હતા. તો બધા એવી રીતે તમારે એમ્બિયન્સને એ ટ્રાય કરવું હોય તો you can go. બાકી ક્વોલિટી ફૂડ માટે you have more options.
બસ તો આ છે. આ અહીંયા આપણે આ રિવ્યૂ જે છે એ આપણે કમ્પ્લીટ કરીએ છીએ. અને હવે રૂટીનલી નોર્મલ વાતો આપણી ચાલુ કરીએ. તો બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં. અને હમણાં જ ઇન્ટરનેટ ઉપર વીજળીના ચમકારે એક, જેને ગુજરાતી આવડતું જ નથી એવી વ્યક્તિ એક સોંગ ગાય છે, વીજળીના ચમકારે મોતીડા પર પરોવો પાનબાઈ એકવીસ હજાર છસો ક્યારે પૂરા થઈ જશે. હવે એમાં એકવીસ હજાર છસો મેં રીલ જોઈ ત્યારે તો મને ખબર નહોતી, પણ આજે સવારે હું એક જગ્યાએ સાંભળતો હતો ને એમાંથી મને અચાનક જ ક્યાંથી ક્યાં કનેક્શન લાગે છે એ જોવો કે એકવીસ હજાર છસો આપણે એક દિવસના શ્વાસની ગણતરી છે. તમે ગણતરી કરશો ને કલાકને મિનિટને એવું ફેરવીને તો એક દિવસમાં તમે ચોવીસ કલાકમાં એકવીસ હજાર છસો શ્વાસ લ્યો, એટલે ક્યારે પૂરા થઈ જાય કંઈ ખબર ન પડે. આ ગંગા સતીને પાનબાઈ એ એ જમાનાના અભણ માણસો એવા એવા પદને એવા ભજન લખી ગયા કે જેના ઉપર અત્યારે ભણેલા એ પદને એ બધા ભજનો ઉકેલવામાં પીએચડી કરે છે ને તોય હજી આપણે એમ લાગે કે એ સમજાય નહીં, એવા એવા શબ્દો હોય. હોય તો લાગે તો સાવ સામાન્ય જ વાત કે વરસાદ આવતો હોય ને વીજળી થાય ને એ ટાઈમમાં મોતીડા પરોવો એ કામ કેવું અઘરું કહેવાય. બસ તો જીવનમાં પ્રભુ મેળવી લેવો અને પ્રભુને ભજવો એ કામ આના જેવું જ છે. અને હા, કાલના વિડીયોમાં કીધું હતું કે બાળકમાં લોકોને ભગવાન દેખાય ને ઘણા મોટા મોટા વ્યક્તિ હોય ને સ્વભાવ એવો હોય તો આપણે એમ કે આ તો ભગવાનનો માણસ, પણ એનું કારણ મારું મારી દ્રષ્ટિએ એ કે નાનું બાળક હોય એમાં કોઈ કૂડ કપટ ના હોય, અંદરથી જેવું હોય ને એવું જ બહારથી દેખાય અને જાજી કંઈ લાલચ ને એવું કંઈ આવતું ન હોય, એટલા માટે એને ભગ એનો સ્વભાવ એવો નિર્મળ હોય, સરળ હોય, એટલા માટે એને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે. અને મોટું મોટું ઘણા મોટા મોટી ઉંમરના વ્યક્તિ હોય એ પણ આમ સાવ સરળ ને સાદા ને સિમ્પલ હોય ને તો એને પણ પછી લોકો એમ કે ભોળા, દેશી ભાષામાં કહું તો એ ભગવાનના માણસો અથવા તો ભગવાનનો માણસ જેવું કે. બસ તો આવી તમને ખબર જ હશે. તો એ મારે કહેવાનું કાલે ક્લેરિફિકેશન કરવાનું રહી ગયું હતું, તો એ આજે કરી દીધું. ચાલો હવે આગળ વધીએ, નીચે જઈએ અને બતાવીએ કંઈ બતાવવા જેવું હશે તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. પવન નીકળી ગયો છે એટલે હવે વરસાદનું કાંઈ એંધાણ અટાણે અહીંયા તો દેખાતું નથી. વાદળા થોડા થોડા થયા છે પણ વરસાદનું કાંઈ નામ નિશાન નથી દેખાતું. બા મંદિરેથી દર્શન કરીને આવીને બેસી ગયા છે, બાળકો હજી સૂતા છે. હા બસ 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 બસ, નવો નાઇટ ડ્રેસ પહેરીને આજે સ્કૂલે ઉપડો છે, હરખાણો છે. હમ એ નવો હોય ને એટલે બે ત્રણ દી મોજમાં હોય. એ રમતા જોગી બાને બાને જા મમ્મીને લાગતો હોય પછી બાને ગઈઢા બાને લાગી લે પગે, લે મમ્મીને તો લાગ, મમ્મીને પગે લાગી લે. હાલો હા બાને લાગી ગયેલ, હવે મમ્મીને.
ઊંધો ઊંધો. આ દી હા, બધાને પગે લાગીને ફોરેસ્ટ જાય.
ઊભો રે હવે.
પછી હું એક ચોકલેટ.
સવારમાં આદર થઈ ગયો હોય ને એ વર્ષે નહીં
હું ચોકલેટ નહીં આપું હો તને.
ટાઢોળામાં.
અહીંયા વેદુ હમણાં બસ આવશે તઈ જાહે.
વેદુ હમણાં જાય તું પેલા હે ને એની બસ આવે એને બસમાં મૂકી આવવાની. તું ગઈડા બંધ પગે લાગી લે ને હાલ ફટાફટ, હું જો પીપ કાઢું છું. હાલો પેલે માથું માથું ઓરવાનું હોય ને, હાલ પેલા પગે લાગી લે.
હા.
હાલ લાગવું હોય તો લાગવું છે, લાગી લે બસ. અરે વાહ, હવે ઊભો થા બેટા. હા બસ હવે આમ જા, માથું ઓર દે હાલ પછી ફટાફટ. જો હમણાં શિવ તો આગળ કેવો ઊભો રહી જાય,
વેદુ ઈ કરશે નહીં, હાલે.
એને હમણાં જવું જ છે.
તું જા, તૈયાર થાય.
વૈજા અંદર હાલ તૈયાર થઈ જાય, હાલ તને જો બસમાં મૂકી આવું હમણાં પાછળ. હાલો તું જઈશ ને એટલે તરત વેદુને બસમાં મૂકી આવી છે, એને કાંઈ ઘરે નથી રાખવી. એ દુધિયા ટી શર્ટ રેડિયમ દુધિયા પહેરીને બેસી ગયો છે શિવું. એ શિવું, કેમ આવું પહેર્યું તે આજ ગાડીઓ વાળું? તે કેમ આવું પહેર્યું? હે,
પેલી કોઈ તો
એવું પહેરીને કેમ સ્કૂલે જાસ? રોજ તો તું પેન્ટ પહેરસ, આવું રોજ પહેરતો હોય તો ગરમીનું.
આ બધાની ગાડી, આ બધાની ગાડી હે.
બધાયની ગાડી છે, સરસ લ્યો. હા સારું ભાઈ, ગાડીનું ગેરેજ ને શોરૂમ જેને જે જોતી હોય જેવા કલરની એવી મળી જાય. તારી કઈ ગાડી આમાંથી?
આવી મારી હે ને.
કઈ?
આ.
ઠેક પીળી. હં સરસ.
હા.
અરે વાહ, શિવું તો બહુ ડાયો હો, ડેલો ખોલીને ઊભો રહી જાય. ભાઈ ભાઈ એને જવું હોય ને સ્કૂલે એટલે. હા ગોલાવાળો, સવારના પોરમાં ગોલાવાળો, લાલ કલરની સાયકલ વાળો. ચલો શિવું, ટાટા ટાટા. ઓય તારે, ઓય છોકરા, તારે નાવા ધોવાનું આવે? નવા નાઇટ ડ્રેસ આવે એટલે આખો દી આજ પહેરે રાખે છે, આખો દી આખો દી. હે ગીલી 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 ગીલી. હાલો કરું, હાલો કરું, હાલો કરું, હાલો કરું. ગીલી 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 ગીલી. હવે મુઈક ટીવી મુઈક એલા કેટલીક વાર હોય પછી દોડમાં દોડા દોડી નથી કરવી. જો હમણાં પડી જાય. હા તો પણ હવે દોડતો નહીં, બેસી જા ભાઈ એક જગ્યાએ. શું થયું મોટામાં, શું કરી ગયું? હે શું કરી ગયું? રૂછડા પડીશ, પેલા નીચે બેસીને ટીવી બંધ કરી દઉં છું. દોડા દોડી કરતો લે.
चलो दोपहर के डेढ़ बजे आपके लिए तो कंटिन्यू ही होगा। फिर से आपका स्वागत है। માન હટાવવાને લગતો એક પ્રસંગ તમારી સાથે શેર કરી દઉં, માનથી દૂર કેમ રહેવું ને એના માટેનો. તો શ્રીજી મહારાજના સમયમાં વડોદરા છોટી કાશી ગણાતું, એટલે વડોદરાના સિયાજીરાવ જે હતા એને મહારાજ પ્રત્યે થોડો સારો ભાવ, એટલે ક્યાં કંઈ પણ શાસ્ત્રાર્થ કેવું હોય એટલે તરત શ્રીજી મહારાજને જણાવતા અને સાધુ સંતોને બોલાવતા અને શાસ્ત્રાર્થમાં ભાગ લેવડાવતા. તો આવી રીતે એક વખત શાસ્ત્રાર્થ થતો હતો. શાસ્ત્રાર્થ એટલે બહુ હોય, આખા ગ્રંથો ને બધું શાસ્ત્રોમાં લખ્યું હોય, વેદો ને બધું મોઢે હોય, બધા એવા બધા બ્રાહ્મણો ને પંડિતો ન્યા ભેગા થયા હોય ને એમાં એક ધાણી ફૂટતું હોય ને એવી રીતના બધા એક પછી એક શ્લોકો ને એક જરાક શબ્દ બોલે ને એની ઉપરથી તરત કહી દે કે આ જગ્યાએ આ શાસ્ત્રમાં આ ઠેકાણે આવું લખેલું છે ને એનું આ અનુસંધાન ને એવી રીતનું બધું લખેલું હોય. તો આવા શાસ્ત્રાર્થો એ સમયે થતા. ત્યારે એક વખત આવો શાસ્ત્રાર્થ હતો ને ત્યારે શ્રીજી મહારાજ કહે કે હવે મુક્તાનંદ સ્વામીને કીધું કે તમે ત્યાં જાઓ. મુક્તાનંદ સ્વામી કે મહારાજ મારા કરતાં બીજાને મોકલો ને કે ત્યારે નિર્વિકલ્પાનંદ ને હરિયાનંદ ને આવા બે ત્રણ બીજા સાધુ પણ હતા જે ખરેખર શાસ્ત્રાર્થમાં અને શાસ્ત્રોને જાણવામાં અને નિપુણ હતા અને મુક્તાનંદ સ્વામી કરતાં પણ ચડિયાતા હતા. છતાંય મહારાજે તો મુક્તાનંદ સ્વામીને જ કીધું. એટલે મુક્તાનંદ સ્વામી કહે કે વાંધો નહીં, તમારી ઈચ્છા એવી હોય તો હું જઈશ. હવે મુક્તાનંદ સ્વામી કંઈ એટલા બધા નિપુણ નહોતા, છતાંય એ પછી વડોદરા ગયા અને પાછળથી આ નિર્વિકલ્પાનંદ સ્વામી, નિર્વિકલ્પાનંદ એ સાધુ હતા ટૂંકમાં, એને એવું મનમાં આમ ઈર્ષા થયા રાખે કે મારા જેવા પ્રખર જાણકારને આને મૂકી અમને મૂકીને મુક્તાનંદ સ્વામીને કીધું, લ્યો હવે એ શું કરીને આવશે. તો થયું એવું કે પ્રભુની ઈચ્છા આવી છે તો મુક્તાનંદ સ્વામી જીતીને આવ્યા ને પછી હર્ષોલ્લાસથી શ્રીજી મહારાજ એનું સ્વાગત કર્યું ને સાકર વહેંચીને આવું બધું બહુ આમ એક ઉત્સવ જેવું આયોજન કર્યું. એટલે મનમાં તો ઓને તો ઈર્ષા થાય કે હા, આ મુક્તાનંદ સ્વામીને કીધું, અમને કીધું હોત તો અમે ક્યાંય ના ક્યાંય મુક્તાનંદ સ્વામી કરતાં પણ વાહ વાહ કરાવત ને મનમાં આમ માન થયા રાખે. એટલે પછી બધું પતી ગયું ને પછી એ એને થોડોક આમ શ્રીજી મહારાજ મહારાજ પ્રત્યે અભાવ આવી ગયો, નિર્વિકલ્પાનંદ જે હતા ને એને. એટલે એ શું કરે, ત્યાં સભામાં બધા બેઠા હોય ને તો પોતે ન આવે ને આમ આજુબાજુમાં આટા મારે ને આવું બધું કરે, એનું જે મેઇન આસન હોય ત્યાં બેસે નહીં ને. એટલે શ્રીજી મહારાજ એકવાર કીધું કે તમે સાધુઓ મૂર્તિમાન માન જોયું છે ક્યારેય? તો કે ના, મૂર્તિમાન તો ક્યારેય નથી જોયું. તો કે જો આ દેખાય કે આ નિર્વિકલ્પાનંદ રહ્યા ને એ મૂર્તિમાન માન છે. અને થાય એવું, પ્રભુની ઈચ્છા હોય તો કોઈને ન આવડતું હોય તો એ એને શાસ્ત્રો આવડવા માંડે. આવો જ એક બીજો ઉદાહરણ પણ છે, પ્રાગજી પુરાણી, એ પણ એને પણ શાસ્ત્ર કાંઈ આવડતું નહોતું, પણ શ્રીજી મહારાજે હાથ મૂક્યો ને કીધું કે તું જે બોલીશ એ શાસ્ત્ર થઈ જશે. ને પછી બધું શાસ્ત્રની વાતો બધી કરતા ને એવું બધું કરતા. હવે પ્રાગજી પુરાણી, પ્રાગજી ભગત એ જ પછી ભગતજી મહારાજ થયા. પણ હવે એ આ પ્રાગજી પુરાણીના બે અલગ અલગ હોય કે એક હોય એ પાછી મને ડિટેલમાં ખબર નથી, પણ છે ખરા આવું. એટલે આવી રીતનું બધી વાતો થોડી ઘણી હોય, માન હોય ને એટલે પ્રભુ કેમ તો એમ એમાં અભાવ આવે, માન જલ્દીથી મૂકે નહીં, કે થોડું જ્ઞાન આવી જાય ને એનુંય માન આવે કે આટલું મને જ આવડે, બીજા કોઈને આવડે નહીં. પણ પ્રભુની કૃપા હોય ને, આ જે બસ તો આવું છે, વધારે હવે બોર નહીં કરીએ. ચાલો આગળ વધીએ, અંદર જઈએ અને બતાવીએ, નહીં તો આ વીડિયો આ એન્ડ સુધીનો જ રાખશું. ઘણા લોકોને સમય વેડફવો ગમતો ન હોય તો ટોયલેટમાં જાય ને તો ન્યાય ન્યૂઝપેપર લઈને જાય, તો પછી બહાર આવે ને તો જે કરવાનું હોય એ તો રહી ગયું હોય.